શ્રી ગણેશાય નમઃ. શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય. ફ્રેન્ડ્સ, રોજ નવા ભજનો સાંભળવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલશો નહીં. આવેલા કોઈ કાયમ ના રહી શકે, ક્યારે જાવું નક્કી ના થઈ શકે. વારા ફરતી રવાના થવાના, અહીંનું અહીંયા મૂકીને જવાના. સંસાર એક માયાની જાળ છે. સાચા સાચા શ્રી ગોપાલ, સાચા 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 શ્રી ગોપાલ. દુનિયામાં કોઈ કોઈનું ના થઈ શકે, કોઈ સાથે કોઈ ના જઈ શકે. મારું મારું કરી મરવાના, અહીંયું અહીંયા મૂકીને જવાના. સંસાર એક માયાની જાળ છે. સાચા સાચા શ્રી ગોપાલ, સાચા સાચા શ્રી ગોપાલ. કુટુંબ ભેગું કુટુંબ ન રહી શકે, ધાર્યું કોઈનું નક્કી ન થઈ શકે. સમયે સૌ રવાના થવાના, અહીંનું અહીંયા મૂકીને જવાના. સંસાર એક માયાની જાળ છે. સાચા સાચા શ્રી ગોપાલ, સાચા સાચા શ્રી ગોપાલ. નરહરી કંઈ નક્કી ન કહી શકે, ક્યારે ડૂબે તારો ન કહી શકે. ભણેલા પણ ભૂલો કરવાના, અહીંનું અહીંયા મૂકીને જવાના. સંસાર એક માયાની જાળ છે. સાચા સાચા શ્રી ગોપાલ, સાચા સાચા શ્રી ગોપાલ. સાંઈ મંડળ ભજન ગવડાવે, માયા છોડી પ્રભુ ભજી લે. માયા છોડી ઉપર જવાના, અહીંનું અહીંયા મૂકીને જવાના. સંસાર એક માયાની જાળ છે. સાચા સાચા શ્રી ગોપાલ, સાચા સાચા શ્રી ગોપાલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.